મગફળીની ખરીદી સમગ્ર રાજ્યમાં 162 જેટલા ખરીદ કેન્દ્રો ઉપર થઈ રહી છે અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી થાય, વધુમાં વધુ ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ બે ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશું. 20 કિલોના ટેકાનો ભાવ 1356 રૂપિયા છે, જ્યારે ઓપન બજારમાં વધુમાં વધુ 1000થી 1100 રૂપિયા મળે છે. એટલે 20 કિલો એ લગભગ 200 રૂપિયા જેટલો ફાયદો ખેડૂતોને સીધો ટેકાના ભાવથી થાય છે.
કેટલી સાહેબ કઈ ખરીદી અત્યાર સુધી થઈ છે એવું કઈ અંદાજિત?
એનો અત્યાર સુધી તો, કારણ કે રોજે રોજ અપડેટ આવતો એટલે મારી પાસે અત્યાર
કારણ કે ફરિયાદો ઉઠી છે સાહેબ કે ઘણી ધીમી ગતિથી થાય છે, અમુક કેન્દ્ર ઉપર તો હાજર જ નથી રહેતા સ્ટાફને એવું.
પણ મારી પાસે એવી કોઈ વિગત નથી. જો કોઈ વિગત મને આપશે તો અમે ઝડપથી ખરીદી કરવાની સૂચના આપશું. મગફળીની ખરીદી સમગ્ર રાજ્યમાં 162 જેટલા ખરીદ કેન્દ્રો ઉપર થઈ રહી છે અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી થાય, વધુમાં વધુ ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ બે ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશું. 20 કિલોના ટેકાનો ભાવ 1356 રૂપિયા છે, જ્યારે ઓપન બજારમાં વધુમાં વધુ 1000થી 1100 રૂપિયા મળે છે. એટલે 20 કિલો એ લગભગ 200 રૂપિયા જેટલો ફાયદો ખેડૂતોને સીધો ટેકાના ભાવથી થાય છે.
કેટલી સાહેબ કઈ ખરીદી અત્યાર સુધી થઈ છે એવું કઈ અંદાજિત?
એનો અત્યાર સુધી તો, કારણ કે રોજે રોજ અપડેટ આવતો એટલે મારી પાસે અત્યાર
કારણ કે ફરિયાદો ઉઠી છે સાહેબ કે ઘણી ધીમી ગતિથી થાય છે, અમુક કેન્દ્ર ઉપર તો હાજર જ નથી રહેતા સ્ટાફને એવું.
પણ મારી પાસે એવી કોઈ વિગત નથી. જો કોઈ વિગત મને આપશે તો અમે ઝડપથી ખરીદી કરવાની સૂચના આપશું. મગફળીની ખરીદી સમગ્ર રાજ્યમાં 162 જેટલા ખરીદ કેન્દ્રો ઉપર થઈ રહી છે અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી થાય, વધુમાં વધુ ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ બે ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશું. 20 કિલોના ટેકાનો ભાવ 1356 રૂપિયા છે, જ્યારે ઓપન બજારમાં વધુમાં વધુ 1000થી 1100 રૂપિયા મળે છે. એટલે 20 કિલો એ લગભગ 200 રૂપિયા જેટલો ફાયદો ખેડૂતોને સીધો ટેકાના ભાવથી થાય છે.
કેટલી સાહેબ કઈ ખરીદી અત્યાર સુધી થઈ છે એવું કઈ અંદાજિત?
એનો અત્યાર સુધી તો, કારણ કે રોજે રોજ અપડેટ આવતો એટલે મારી પાસે અત્યાર
કારણ કે ફરિયાદો ઉઠી છે સાહેબ કે ઘણી ધીમી ગતિથી થાય છે, અમુક કેન્દ્ર ઉપર તો હાજર જ નથી રહેતા સ્ટાફને એવું.
પણ મારી પાસે એવી કોઈ વિગત નથી. જો કોઈ વિગત મને આપશે તો અમે ઝડપથી ખરીદી કરવાની સૂચના આપશું. મગફળીની ખરીદી સમગ્ર રાજ્યમાં 162 જેટલા ખરીદ કેન્દ્રો ઉપર થઈ રહી છે અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી.